નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે દેવી ભગવતીના જે અલગ અલગ સ્વરૂપો છે એમની ઉત્પત્તિ કથાઓ વિશે થોડી ઊંડી વાત કરીશું.
હા.
આપણે આધાર લઈ રહ્યા છીએ ઉમિયા જ્યોત પુસ્તિકાના અમુક અંશોનો, જે પોતે શ્રીમદ ભાગવત અને સ્કંદ મહાપુરાણ જેવા ગ્રંથો પર આધારિત છે.
હા, અને આ કથાઓ છે ને, એ ખાલી વાર્તાઓ નથી હોતી. એ આપણને સમજાવે છે કે દેવીના આટલા બધા નામ, આટલા બધા સ્વરૂપ એ શા માટે છે, એની પાછળનું કારણ શું?
બરાબર.
દરેક સ્વરૂપ પાછળ કોઈક ને કોઈક ઘટના છે, કોઈ બ્રહ્માંડની જરૂરિયાત છે. એટલે જેમને આપણી પૌરાણિક વાતોમાં એના મૂળમાં રસ હોય ને, એમને આ જાણવું ગમશે.
ચોક્કસ. એટલે આજે આપણે ખાસ તો દેવી દુર્ગા, પછી શતાંક્ષી, શાકંભરી અને પાર્વતી, જેમને ગિરિજા પણ કહેવાય છે, એમના પ્રાગટ્યની જે વાતો છે એના અર્થો સમજવાનો પ્રયત્ન કરીશું. આમાં ઘણી બધી વસ્તુઓ આવશે, જેમ કે દૈવી હસ્તક્ષેપ, તપસ્યાની શક્તિ, સારી અને ખરાબ બંને દેવોસુરોનો સંઘર્ષ અને આ દેવીઓના નામ કેવી રીતે પડ્યા. તો ચાલો પહેલી કથાથી શરૂ કરીએ, દુર્ગમાસુરની કથા.
હા, શરૂઆત થાય છે દુર્ગમ નામના એક દૈત્યથી, હિરણ્યાક્ષ વંશનો, રૂરુનો પુત્ર. એના મનમાં એક વિચાર આવ્યો કે વેદો પર કબજો કરી લઉં.
કેમ?
કારણ કે એને ખબર હતી કે દેવતાઓનું બળ, સૃષ્ટિનું જ્ઞાન બધું વેદોમાં છે.
ઓહો, એટલે મૂળ સ્ત્રોત પર જ કબજો કરવો હતો.
બરાબર. અને આના માટે એણે શું કર્યું ખબર છે? હિમાલય પર જઈને 1000 વર્ષ સુધી તપ કર્યું, એકદમ કઠોર તપ.
1000 વર્ષ?
હા, ખાલી હવા પીને બ્રહ્માજીનું ધ્યાન ધર્યું. આપણા સ્ત્રોતમાં લખ્યું છે કે એના તપથી ત્રણેય લોક ડરી ગયા, એટલું ઉગ્ર તપ હતું. પછી શું થયું? બ્રહ્માજી આવ્યા.
હા.
આટલી તપસ્યા પછી બ્રહ્માજી તો પ્રસન્ન થાય જ ને. હંસ પર બેસીને આવ્યા અને દુર્ગમને કહ્યું, માંગ, શું વરદાન જોઈએ છે? અહીંથી જ ખરી સમસ્યા શરૂ થાય છે.
એણે શું માંગ્યું?
એ જ વેદો. હા, એણે માંગ્યું કે ચારેય વેદ મને મળી જાય અને દેવોને હું હરાવી શકું એવી શક્તિ મળે. વિચારો!
બાપરે, એટલે જ્ઞાન અને શક્તિ બંને એક અસુરના હાથમાં, જેનો ઈરાદો જ ખરાબ હતો.
બરાબર. અને આનું પરિણામ ધાર્યા કરતાં પણ વધારે ખરાબ આવ્યું. જેવું વરદાન મળ્યું, પૃથ્વી પરથી બ્રાહ્મણો, ઋષિઓ બધા વેદ ભૂલી ગયા.
શું વાત કરો છો? સાવ ભૂલી ગયા?
હા, સ્નાન, સંધ્યા, શ્રાદ્ધ, યજ્ઞ, બધી વૈદિક ક્રિયાઓ બંધ. જાણે સૃષ્ટિનું જે ચક્ર હતું ને, એ જ ખોરવાઈ ગયું.
એટલે આની સીધી અસર દેવતાઓ પર પડી હશે ને?
ચોક્કસ. યજ્ઞ બંધ થયા એટલે દેવોને એમનો ભાગ હવિષ્ય મળતું બંધ થઈ ગયું. એટલે દેવો કેવા થઈ ગયા? શક્તિ વગરના, નિસ્તેજ.
અને એટલું જ નહીં, યજ્ઞ બંધ થયા એટલે વરસાદ પણ બંધ.
ઓ, એટલે દુષ્કાળ પડ્યો.
ભયંકર દુષ્કાળ. 100 વર્ષ સુધી વરસાદ જ નહીં. નદી, તળાવ, કૂવા બધું સુકાઈ ગયું. ખેતરો ઉજ્જડ, અન્ન પાણી વગર માણસો, પશુ પક્ષી, ઝાડપાન બધું નાશ પામવા લાગ્યું. ચારે બાજુ બસ ત્રાઈમામ ત્રાઈમામ.
આ ખરેખર બતાવે છે કે વેદ અને યજ્ઞનું મહત્વ કેટલું હતું.
ખાલી ધાર્મિક ક્રિયા નહોતી.
બિલકુલ.
પુરાણકાર આ જ વાત પર ભાર મૂકે છે. આ સૃષ્ટિના સંચાલન સાથે જોડાયેલું હતું. યજ્ઞ બંધ એટલે વરસાદ બંધ, વેદ ગયા એટલે સંતુલન ગયું.
અને પેલો દુર્ગમાસુર, એણે શું કર્યું?
એણે તો મોકો જોઈને દેવોની નગરી અમરાવતી પર હુમલો કરી દીધો અને કબજો કરી લીધો. દેવો બિચારા લડી પણ ન શકે, શક્તિ જ ક્યાં હતી?
એટલે દેવો અને બ્રાહ્મણો બધા નિરાધાર થઈ ગયા. પછી ક્યાં ગયા?
બીજે ક્યાં જાય? છેવટે બધા ભેગા મળીને હિમાલય પર ગયા, મા ભગવતીના શરણે, જગદંબા પાસે. ત્યાં જઈને ખૂબ શ્રદ્ધાથી દેવીનું ધ્યાન કર્યું, પૂજા કરી અને રડતા રડતા સ્તુતિ કરી. હે પરમેશ્વરી, હે અંબિકા, દેવેશ્વરી, મહેશ્વરી, જગદંબિકા, ભુવનેશી, અમને બચાવો. આવા કેટલાય નામોથી દેવીને વિનવ્યા.
અને દેવીએ સાંભળ્યું?
હા, ભક્તોના આર્તનાદ સાંભળીને દેવી પ્રગટ થયા. ભુવનેશી કે મહેશ્વરી તરીકે ઓળખાતા દેવીનું એ સ્વરૂપ અદ્ભુત હતું. આપણા સ્રોતમાં વર્ણન છે કે એમને અનંત આંખો હતી, એકદમ તેજસ્વી દિવ્ય સ્વરૂપ.
અનંત આંખો? શા માટે?
અહીં જ રહસ્ય છે શતાક્ષી નામનું. શત એટલે 100, પણ અહીં અનંતના અર્થમાં લેવાનું, અને અક્ષી એટલે આંખ. દેવીએ પોતાની એ હજારો લાખો આંખોથી આખી સૃષ્ટિની હાલત જોઈ. દુષ્કાળ, લોકોની પીડા, જીવોનું દુઃખ, આ બધું જોઈને એમનું હૃદય એટલું દ્રવી ઉઠ્યું કે એમની બધી આંખોમાંથી આંસુની ધારાઓ વહેવા લાગી.
અને એ આંસુ એ જ વરસાદ બન્યા.
હા, એ કરુણાના આંસુ વરસાદ બનીને ત્રણેય લોક પર વરસ્યા. સુકાયેલી ધરતી ફરી લીલી થઈ ગઈ, નદી નાળા ભરાઈ ગયા, માણસો, પશુ પક્ષી, વનસ્પતિ બધામાં નવું જીવન આવ્યું. એટલે પોતાની હજારો આંખોથી સૃષ્ટિનું દુઃખ જોઈને કરુણા વરસાવી, એટલે દેવી શતાક્ષી કહેવાયા.
અદ્ભુત વાત છે. પણ વરસાદ આવ્યો, પાણી મળ્યું, પણ ભૂખનું શું? દુષ્કાળ પછી અનાજ તો ન હોય ને?
બરાબર પકડ્યું. અહીં દેવીનું બીજું સ્વરૂપ આવે છે, શાકંભરી.
હા, એ નામ પણ સાંભળ્યું છે.
દેવો અને બ્રાહ્મણોએ સ્તુતિ ચાલુ રાખી. દેવી પ્રસન્ન થયા અને પછી શું કર્યું? જે જીવો ભૂખથી પીડાતા હતા એમના માટે પોતાના શરીરમાંથી જ જાત જાતના ફળ, કંદમૂળ, શાકભાજી એટલે કે શાક ઉત્પન્ન કર્યા.
પોતાના શરીરમાંથી?
ચોક્કસ. આ બહુ મહત્વની વાત છે. શતાક્ષી અને શાકંભરી સ્વરૂપ દેવીની કરુણા, એમની પાલન શક્તિ દેખાડે છે. જરૂર પડે ત્યારે એ સૃષ્ટિનું રક્ષણ પણ કરે અને પોષણ પણ કરે.
પણ પેલો દુર્ગમાસુર તો હજી હતો જ ને? એણે આ બધું જોયું નહીં?
જોયું જ ને. એને જ્યારે ખબર પડી કે દેવીએ આવીને બધું સરખું કરી દીધું, ત્યારે ગુસ્સે ભરાયો. પોતાની આખી દૈત્ય સેના લઈને યુદ્ધ કરવા આવ્યો. દેવો અને બ્રાહ્મણો તો ફરી ડરી ગયા. ત્યારે દેવીએ શું કર્યું? એમની રક્ષા માટે પોતાની શક્તિથી એમની આસપાસ એક તેજનું કવચ, એક સુરક્ષા ચક્ર બનાવી દીધું. અને પછી ખરું યુદ્ધ શરૂ થયું, દેવી અને દુર્ગમાસુર વચ્ચે.
એ યુદ્ધ કેવું હતું?
ભયંકર યુદ્ધ. સ્રોત કહે છે કે યુદ્ધ વખતે દેવીના શરીરમાંથી એક પછી એક શક્તિઓ નીકળવા માંડી. કાલિકા, તારિણી, બાલા, ત્રિપુરા, ભૈરવી, રમા, આવી તો 32 મુખ્ય શક્તિઓ, પછી 64 અને છેલ્લે તો અસંખ્ય શક્તિઓ પ્રગટ થઈ.
બાપ રે, આટલી બધી શક્તિઓ?
હા, એ દેવીની અંદર રહેલી અનંત શક્તિનું પ્રતીક છે. એ એકલા નથી, એમની અંદર જ બધી શક્તિઓ છે. આ બધી શક્તિઓએ મળીને દૈત્ય સેનાનો નાશ કર્યો.
કેટલો સમય ચાલ્યું આ યુદ્ધ?
10 દિવસ સુધી. 10 દિવસમાં દુર્ગમાસુરની આખી સેના ખતમ થઈ ગઈ. 11મા દિવસે દુર્ગમાસુર પોતે સામે આવ્યો. દેવી અને એની વચ્ચે મહાભયંકર યુદ્ધ થયું અને છેવટે બપોર પછી દેવીએ 15 બાણ મારીને દુર્ગમાસુરનો વધ કર્યો.
એટલે અહીં દેવીનું નામ દુર્ગા પડ્યું.
બરાબર, દુર્ગમ નામના અસુરનો વધ કર્યો એટલે દુર્ગા. પણ એક વાત નોંધવા જેવી છે. જેવો દુર્ગમાસુર મર્યો, એનું તેજ નીકળીને સીધું દેવીના સ્વરૂપમાં ભળી ગયો.
અચ્છા, શત્રુનું તેજ પણ.
હા, આ ઉદ્ધારનું પ્રતીક છે. દેવી ફક્ત મારે નહીં, મોક્ષ પણ આપે. અને ફરી પાછું પુરાણકાર વેદોના રક્ષણની વાત પર આવે છે, કારણ કે આખી સમસ્યા વેદોના લોપથી શરૂ થઈ હતી. એટલે દૈત્યનું નામ અને દેવીનું નામ એકબીજા સાથે જોડાયેલું છે.
તો આ હતી દુર્ગા, શતાક્ષી અને શાકંભરી દેવીની કથા. એક સંકટ તો ટળ્યું, પણ હજી બીજી કથા બાકી છે, ખરું ને? પાર્વતીજીની.
હા, હવે આપણે બીજી કથા તરફ જઈએ, જેનો સંબંધ ભગવાન શિવ સાથે છે અને એક બીજા અસુર તારકાસુર સાથે.
તારકાસુર. આ કથાની શરૂઆત ક્યાંથી થાય છે?
શરૂઆત થાય છે સતીના દેહત્યાગ પછી. જ્યારે સતીએ એમના પિતા દક્ષના યજ્ઞમાં દેહ છોડી દીધો, ત્યારે ભગવાન શિવ અત્યંત દુઃખી અને વૈરાગી થઈને હિમાલય પર તપ કરવા ચાલ્યા ગયા. અને આ જ સમયે નમુચી નામના દૈત્યનું પુત્ર હતો તારકાસુર. એણે દેવોને બહુ હેરાન કરવાનું શરૂ કર્યું.
એનામાં શું ખાસ હતું? એની પાસે પણ કોઈ વરદાન હતું?
હા, એણે પણ બ્રહ્માજીનું તપ કરેલું. પહેલા તો અમર થવાનું માંગ્યું, પણ બ્રહ્માજીએ કહ્યું, જે જન્મે એ મરે તો ખરો જ. એટલે એણે ચાલાકી વાપરી. એણે વરદાન માંગ્યું કે મારું મૃત્યુ ફક્ત અર્ભક, એટલે કે 7 દિવસના બાળકથી જ થાય, બીજું કોઈ મને મારી ન શકે.
ઓહો, 7 દિવસનું બાળક?
એ તો લગભગ અશક્ય જેવું જ કહેવાય.
હા, એને એમ જ હતું કે હવે હું અમર થઈ ગયો. અને પછી તો એણે દેવો પર અત્યાચાર શરૂ કર્યા. દેવો બિચારા વારે વારે હારી જાય. થોડો વખત વિષ્ણુ ભગવાનને રક્ષણ આપ્યું, પણ પછી એ પાતાળમાં ગયા એટલે દેવો ફરી લાચાર.
એટલે આ વરદાન જ મોટી મુસીબત બની ગયું.
બરાબર. આને હરાવવો કઈ રીતે? દેવો પાછા ગયા બ્રહ્માજી પાસે, પ્રભુ, કોઈ રસ્તો બતાવો.
ત્યારે શું થયું?
ત્યારે આકાશવાણી થઈ. એણે રસ્તો બતાવ્યો, કહ્યું કે ચિંતા ન કરો, શિવજીનો જે પુત્ર જન્મશે ને એ જ તારકાસુરનો વધ કરશે. એટલે તમે લોકો એવો પ્રયત્ન કરો કે શંકર ભગવાન કોઈ યોગ્ય કન્યા સાથે લગ્ન કરે.
અચ્છા, એટલે શિવજીના લગ્ન કરાવવા જરૂરી બન્યા.
હા, હવે મુખ્ય કામ આ જ હતું. પણ કોની સાથે? અને શિવજી તો તપમાં હતા, એમને પાછા સંસારમાં લાવવા કઈ રીતે?
દેવોએ શું કર્યું?
એ લોકો દેવગુરુ બૃહસ્પતિને સાથે લઈને પર્વતરાજ હિમાલય પાસે ગયા.
હિમાલય પાસે? શા માટે?
એમણે હિમાલયને આખી વાત સમજાવી, તારકાસુરનો ત્રાસ, આકાશવાણીની વાત, અને વિનંતી કરી કે તમે મદદ કરો. અહીં એક મજાની વાત થાય છે હિમાલય અને ઇન્દ્ર વચ્ચે.
શું વાત થાય છે?
હિમાલય થોડો ટોણો મારે છે, કે છે, અરે દેવો, તમારા રાજા ઇન્દ્રે તો અમારી પાંખો કાપી નાખેલી, અમે પર્વતો પેલા ઉડતા હતા. કહે, ઇન્દ્રે વજ્રથી પાંખો કાપી નાખી, હવે અમે શક્તિ વગરના તમારી શું મદદ કરીએ?
ઓ, એટલે જૂની વાત યાદ દેવડાવી.
હા, પણ પછી દેવોએ સમજાવ્યું, આકાશવાણીની વાત કરી, કહ્યું કે શિવજીના પુત્ર વગર તારકાસુર નહીં મરે અને એ પુત્ર માટે શિવજીના લગ્ન જરૂરી છે. એટલે તમે મહેરબાની કરીને એવી વ્યવસ્થા કરો કે તમારા ઘરે કોઈ એવી કન્યા જન્મે જે શિવજીને પરણી શકે.
અને હિમાલય માની ગયા?
હા, એમણે જૂની વાત ભૂલીને પરોપકાર માટે મદદ કરવાની હા પાડી. આ પણ એક શીખવા જેવી વાત છે, બ્રહ્માંડના ભલા માટે જૂના ઝઘડા ભૂલી જવા.
પછી હિમાલય ઘરે ગયા? એમણે એમના પત્ની મેનાને વાત કરી હશે ને?
હા, એમણે પત્ની મેનાને કહ્યું કે દેવો અને ઋષિઓના ભલા માટે આપણે એક દીકરીને જન્મ આપવો પડશે.
મેનાજી શું બોલ્યા?
અહીં આપણા સ્ત્રોતમાં તે સમયની માન્યતાનું થોડું પ્રતિબિંબ દેખાય છે. હિમાલય કહે છે કે સ્ત્રીઓને દીકરીનો જન્મ ગમતો નથી, પણ આપણે પરોપકાર માટે કરવું પડશે. મેનાજી પણ કહે છે કે હા, દીકરીનો જન્મ તો દુઃખ અને શોકનું કારણ ગણાય છે.
એટલે એ સમયનો સમાજ આવું વિચારતો હતો.
હા, પણ હિમાલય સમજાવે છે, કહે છે કે પરોપકાર એ મોટો ધર્મ છે. બુદ્ધિશાળી માણસે હંમેશા બીજાના ભલા માટે કામ કરવું જોઈએ અને સ્ત્રીએ પણ સાથ આપવો જોઈએ.
અને મેનાજી માની ગયા?
હા, હિમાલયની વાત સાંભળીને ગર્ભધારણ કરવા તૈયાર થયા. અને આ કોઈ સામાન્ય ગર્ભ નહોતો. સ્ત્રોત કહે છે કે સાક્ષાત મહાવિદ્યા, મહાકાલી, મહામાયા એ પરમ શક્તિ જ મેનાના ઉદરમાં આવી.
ઓહો, એટલે આદ્યશક્તિનો જ અંશ?
બરાબર. મેનાએ એ શક્તિને ગર્ભમાં ધારણ કર્યા અને યોગ્ય સમયે દેવીનો જન્મ થયો, જેમનાથી બધાને આનંદ થયો.
અને એમનું નામ ગિરિજા પડ્યું?
કારણ કે પર્વત ગિરિની પુત્રી હતા.
હા, એમના જન્મ વખતે તો ત્રણેય લોકમાં ઉત્સવ જેવો માહોલ હતો. દેવોએ ફૂલો વરસાવ્યા, ગંધર્વો ગાવા લાગ્યા, અપ્સરાઓ નાચવા લાગી.
દેવો તો ખુશ થયા હશે, પણ દૈત્યો?
દેવો, ઋષિઓ, સિદ્ધો બધા ખુશ, પણ દૈત્યો ડરી ગયા, કારણ કે હવે એમને ખબર પડી ગઈ કે તારકાસુરનો અંત નજીક છે. એનો રસ્તો ખુલી ગયો.
તો આ કથામાંથી શું બોધ મળે છે?
ઘણું બધું. એક તો પરોપકાર કેટલો મોટો ધર્મ છે. હિમાલયે જૂનું અપમાન ભૂલીને મદદ કરી. બીજું, વરદાનનો દુરુપયોગ કેટલો ખતરનાક હોઈ શકે. તારકાસુરનું વરદાન જુઓ. ત્રીજું, એ સમયની સમાજની અમુક માન્યતાઓ, જેમ કે દીકરીના જન્મ વિશે, એનું પણ ચિત્ર મળે છે. અને એની સામે પરોપકારનો આદર્શ મુકાયો છે.
અને સૌથી મુખ્ય વાત?
સૌથી મુખ્ય વાત એ જ કે ભક્તોની રક્ષા માટે, ધર્મની સ્થાપના માટે દેવી અલગ અલગ સમયે અલગ અલગ સ્વરૂપે અવતાર લે છે. આપણી શ્રદ્ધા આનાથી દ્રઢ થાય છે.
તો આજે આપણે આ બે મુખ્ય કથાઓ પર વાત કરી. એક તરફ દુર્ગમાસુરનું સંકટ અને એમાંથી દુર્ગા, શતાક્ષી, શાકંભરીનું પ્રાગટ્ય. અને બીજી તરફ તારકાસુરનો ત્રાસ અને એના નિવારણ માટે પાર્વતીજી એટલે કે ગિરિજાનો જન્મ.
બરાબર. અને બંને કથાઓમાં એક વાત સામાન્ય છે. જ્યારે જ્યારે અધર્મ વધે છે, સંતુલન બગડે છે, ત્યારે દૈવી શક્તિ આવે છે. ક્યારેક સંહાર કરવા, ક્યારેક પાલન કરવા.
હા, આ કથાઓ આપણને દેવીના આ વિવિધ રૂપો પાછળના કારણો સમજાવે છે. એમના પ્રતીકો, એમના કાર્યો વિશે ઊંડી સમજ આપે છે. અને આ બધી વાત આપણે ઉમિયા જ્યોત પુસ્તિકામાં જે ભાગવત અને સ્કંદ પુરાણના સંદર્ભો છે એના આધારે કરી.
ખરેખર આ ખાલી વાર્તાઓ નથી, એની પાછળ ઊંડા અર્થ છુપાયેલા છે. જીવન અને બ્રહ્માંડના સત્યો સમજાવે છે. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીએ.
હા, જરૂર.
આપણે જોયું કે તારકાસુરને વરદાન હતું કે ફક્ત અર્ભક એટલે કે નાના બાળક દ્વારા જ મરી શકે. અને શિવજી તો પરમ તપસ્વી, વૈરાગી. તો પાર્વતીજીનો જન્મ અને શિવજી સાથે એમના લગ્નની જે જરૂરિયાત ઊભી થઈ એ શું બતાવે છે? શું અમુક પ્રકારની બુરાઈને હરાવવા માટે તપસ્વી શક્તિ અને સાંસારિક શક્તિ, અથવા કહો કે શિવ અને શક્તિ, એ બંનેના મિલનની જરૂર પડે છે? આ પ્રશ્ન પર વિચારવા જેવું ખરું.